જન્માષ્ટમીના લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરનું નિવેદન. 14 ઓગસ્ટથી 18 ઓગસ્ટ સુધી યોજાશે લોકમેળો. 9 જૂનથી 13 જૂન સુધી સ્ટોલ અને પ્લોટ માટે અરજી સ્વીકારવામાં આવશે. 23 જૂનથી 26 જૂન દરમિયાન ડ્રો અને હરાજી કરવામાં આવશે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા લોકમેળામાં એસઓપીનું કડક પાલન કરાવાશે. રાઇડ સંચાલકોની એસઓપી હળવી કરવા માટેની માંગ. ગત વર્ષે એસઓપીના કડક નિયમોને કારણે લોકમેળામાં રાઇડ શરૂ થઈ શકી નહોતી. નવા રેસકોર્સમાં જગ્યા સમથળ કરવા માટે સરકાર પાસે ગ્રાન્ટની માંગણી કરવામાં આવી હતી. રેસકોર્સમાં વૈકલ્પિક રીતે મેળો કરવા તૈયારીઓ શરૂ કરવામાં આવી. આરએનબી વિભાગ દ્વારા જગ્યા સમથળ કરવા રિપોર્ટ આપ્યો છે. ગ્રાન્ટ આવ્યા બાદ કેટલા સમયમાં જગ્યા સમથળ થશે તે આરએનબીના વિભાગ જ કહી શકશે.
જેથી અમને દરેક પ્રકારની જે સ્થિતિ જેનું નિર્માણ થઈ શકે એની પૂરતી તૈયારી કરવા માટે સમય મળી રહે.
સર, આ વખતે રેસકોર્સમાં જ યોજાશે કે પછી ન્યૂ રેસકોર્સ ખાતે યોજાશે?
અમારી જે નેમ છે એ ન્યૂ રેસકોર્સમાં યોજવા માટેની છે, પરંતુ અમારે સમાનાંતર તૈયારી જૂની જગ્યામાં પણ કરવી પડે એમ છે, કારણ કે ત્યાં હજી ગ્રાઉન્ડ લેવલ કરવાનું છે. એ દિશામાં પણ પ્રયાસ ચાલુ છે, પરંતુ મેળો તો યોજવાનું છે નક્કી છે, પરંતુ માત્ર આપણે એના નવા પ્લાનના ભરોસે રહીએ તો એ પણ યોગ્ય નથી.
તો રાજકોટમાં જન્માષ્ટમીના લોકમેળાને લઈને વિવાદ સર્જાયેલો છે. રાઇડ સંચાલકોએ એસઓપીનો કર્યો છે વિરોધ. જિલ્લા વહીવટીતંત્ર એસઓપીનું કડક પાલન કરાવશે તો ફોર્મ જ નહીં ઉપાડવામાં આવે. એસઓપીમાં ફાઉન્ડેશન ભરી રાઇડ્સ ફિટ કરવાનો નિયમનું પાલન કરવું અશક્ય. ગુજરાત એમ્યુઝમેન્ટ એસોસિએશન દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર. હંગામી મેળામાં એસઓપીનું પાલન શક્ય નથી. રાજ્ય સરકાર એસઓપીના નિયમોમાં ફેરફાર કરે તેવી રજૂઆત.
જો રાજકોટમાં આ વખતે મંજૂરી ન આપે તો અમે પ્રાઇવેટ મેળા તો કરવાના નથી, તો નહીં કરી. પણ જે રેસકોર્સમાં પરંપરા મુજબ મેળો થાય છે, તો રાઇડ વગરનો મેળો કોઈ સ્ટોલ નહીં રાખે તો અમે આ મેળા રાઇડ નહીં આપે તો અમે આ બહિષ્કાર કરશું, તો અમે મેળો નહીં કરી, તો આનું પાલન અશક્ય છે.
આમ જો તો મેઇન લાયસન્સ બ્રાન્ચથી જ ચાલુ છે. લાયસન્સ બ્રાન્ચના અધિકારી છે એ જ પોલીસ ડિપાર્ટમેન્ટના, એ જ કોઈ જવાબદારી લેવા માગતા જ નથી. આરએનબી વાળા જવાબદારી લેવા માગતા નથી કે યાંત્રિક વિભાગવાળા કોઈ જવાબદારી લેવા માગતા નથી.
શું વિનંતી કરશો કલેક્ટરને અને સરકાર?
સરકારને અને કલેક્ટર સાહેબને વિનંતી કરું કે એસઓપીના નિયમ હળવા કરે, જેથી કરીને આજે જે પરપ્રાંતિયો અમારે ત્યાં આવતા હોય, અમારે તો અમારું જ ઘર તો ચાલતું જ હોય, પણ અમારા હિસાબે આજ હજારો માણસોના ઘર ચાલે છે.
7 વધુ દર્દીઓ કોરોના પોઝિટિવ થયા છે. પાલના તબીબ કોરોના પોઝિટિવ થયા છે. મુંબઈથી પરત આવેલા વૃદ્ધ સહિત 7ને કોરોના, 2 દર્દી હોસ્પિટલમાં સારવાર હેઠળ, 5 હોમ આઇસોલેશનમાં. સુરત શહેરમાં અત્યાર સુધીમાં 35ના કોરોના ટેસ્ટ પોઝિટિવ આવ્યા. સુરત શહેરમાં કોરોનાના કેસમાં પણ વધારો થઈ રહ્યો છે. વધુ 7 દર્દીઓનો કોવિડ-19નો રિપોર્ટ પોઝિટિવ આવ્યો, જેમાં પાલમાં રહેતા 48 વર્ષીય તબીબનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો. તેઓ હાલ હોમ આઇસોલેશનમાં સારવાર હેઠળ છે. વેસુની 44 વર્ષીય ગૃહિણીઓનો રિપોર્ટ પણ પોઝિટિવ આવ્યો છે.
હાલ જે એક્ટિવ કેસીસ છે એમાં ટોટલ 21 જેટલા એક્ટિવ કેસીસ છે, એમાં 16 અત્યારે હોમ આઇસોલેશનમાં છે અને 5ને ઓબ્ઝર્વેશનમાં હોસ્પિટલ ખાતે રાખવામાં આવેલા છે. ખાસ કરીને જો જોઈએ તો આ જે મોટાભાગના કેસીસમાં માઇલ્ડ સિમ્ટમ્સ હોય છે, પરંતુ ખાસ કરીને જે વૃદ્ધો છે, સગર્ભા છે અને બાળકોએ ખાસ કાળજી રાખવાની જરૂર છે આ કિસ્સામાં.
અમદાવાદમાં કોરોનાએ પકડી છે રફતાર. 24 કલાકમાં અમદાવાદમાં 70 નવા કેસ. છેલ્લા 24 કલાકમાં કોરોનાથી એક પણ મોત નહીં. શહેરમાં એક્ટિવ કેસની સંખ્યા 320 થઈ ગઈ છે. ઉત્તર પશ્ચિમ ઝોનમાં 94 અને દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 55 કેસ નોંધાયા છે. દક્ષિણ ઝોનમાં કોરોનાના 26 કેસ નોંધાયા. મધ્ય ઝોનમાં કોરોનાના 6 કેસ નોંધાયા. ચાંદી મોંઘું થઈ ગયું છે. એક તોલું સોનાનો ભાવ જે 1,00,600 રૂપિયા છે, ત્યારે 1 કિલો ચાંદીનો ભાવ હવે 1,07,000 પર પહોંચી ગયો છે. 1,25,000 સુધી પહોંચવાની નિષ્ણાંતોની આગાહી છે. સોનાના ભાવ 1.25 લાખે જાય તેવી આગાહી કરવામાં આવી રહી છે. તો સોનું અને ચાંદી બંને હજી મોંઘું થઈ શકે છે. બંને જે રીતની ઝડપથી આગળ વધી રહ્યું છે, ભાવ વધારો જેમાં જોવા મળી રહ્યો છે, તો જે સેફ હેવન માનવામાં આવતું હતું, ઇન્વેસ્ટમેન્ટ માટે અનેક લોકો ખરીદી કરતા હતા, તેઓને તો સારા રિટર્ન મળી રહ્યા છે, પરંતુ લગ્ન સિઝનની અંદર જ્યારે લોકો ઘરેણાં ખરીદવા જાય છે ત્યારે ખરીદી ઓછી થઈ રહી છે. આ તમામની વચ્ચે જેટલું સોનું અને ચાંદી મોંઘું થઈ રહ્યું છે તેમ તેમ તેના કારીગરો જે છે તેઓને પણ થોડી ઘણી નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો છે, કારણ કે પહેલા જે ઘરેણાં વધુ બનતા હતા તે ઘરેણાં હવે ઓછા બની રહ્યા છે, જેના કારણે કારીગરો જે છે તે બેરોજગાર થઈ રહ્યા છે. rajkot હોય, અમદાવાદ હોય કે અન્ય કોઈ પણ મોટા શહેર ગુજરાતના, કે જ્યાં તમામ જગ્યાએ એક જ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. હવે જ્યારે સોના કરતાં ચાંદી 1 કિલોનો ભાવ જે છે તે વધારે જોવા મળી રહ્યો છે, કારણ કે એક તોલા સોનાનો ભાવ 1,00,600 રૂપિયા હાલમાં જોવા મળ્યો છે, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ જે છે તે 1,07,000 પર પહોંચી ગયો છે. કેટલાક એક્સપર્ટ્સ તેવું પણ કહી રહ્યા છે કે આ ભાવ 1.25 લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. અમદાવાદ જ્વેલર્સ એસોસિએશનથી જીગરભાઈ સોની અમારી સાથે જોડાઈ ગયા છે. જીગરભાઈ, સ્વાગત છે ન્યૂઝ 18માં. સૌથી પહેલા તો આપ જણાવો કે જે રીતનો ભાવ વધારો થઈ રહ્યો છે અને હવે તો 1 કિલો ચાંદીનો ભાવ 1 તોલા સોના કરતા વધી ગયો છે, કઈ રીતનો ટ્રેન્ડ જોઈ રહ્યા છો આગળના સમયમાં?
ઘણા સમય પહેલા મેં આપને જણાવ્યું હતું કે ચાંદીનો ભાવ 1,20,000થી 25,000 અને સોનાનો ભાવ જો વૈશ્વિક પરિસ્થિતિ આ પ્રમાણે રહેશે તો 1,15,000 અને 1,30,000 તમને જોવા મળશે. અને પોટેન્શિયલિટીમાં ઇન્ડસ્ટ્રીયલ યુઝ અત્યારે ચાંદીનો ઓછો છે. જો ચાઇના દ્વારા પ્રોડક્શનમાં લેવામાં આવે તો ચાંદીનો ભાવ આવનારા સમયમાં 1.5 લાખથી 1,75,000 સુધી જઈ શકે છે.
અને આગળના જે સમયમાં આ જે ડિમાન્ડ જે રીતે આપ જોઈ રહ્યા છો એની સામે જે ઘરેણાઓ બની રહ્યા છે તે પણ ઓછા થઈ ગયા છે તેવી વાત છે, જેના કારણે થોડા કારીગરોને પણ નુકસાન થઈ રહ્યું છે.
તમારી વાત સાચી છે. જે આપણે 22 કેરેટનો ટ્રેન્ડ અહીંયા ચાલતો હતો એ ધીમે ધીમે અત્યારે 14 કેરેટ અને 18 કેરેટના દાગીના ઉપર કન્વર્ટ થવા પામેલું છે. એટલે આવનારા સમયમાં જે ગ્રાહકી આપણને જોવા મળતી હતી 22 કેરેટની અંદર, એ ગ્રાહકી 14 અને 18 કેરેટમાં જોવા મળશે. પરંતુ ક્યાંય સોનાનો ક્રેઝ ઓછો થશે મારું એવું માનવામાં આવતું નથી. હું એવું માનું છું કે દિન પ્રતિદિન જે રીતે ભાવ વધી રહ્યા છે અને લોકોની ખરીદ શક્તિ પણ ધીમે ધીમે વધી રહી છે, આવક પણ વધી રહી છે માથાદીઠ દેશની આપણી, એવા સંજોગોમાં સોનું 1,30,000 સુધી જાય તો પણ લોકો ખરીદીમાં કોઈ જ વાંધો એમને આવશે નહીં, મારું માનવું છે.
આભાર જીગરભાઈ, મારી સાથે વાત કરવા બદલ, જાણકારી આપવા બદલ. તો જીગર સોની કે જેઓએ કહ્યું છે કે આવનાર સમયમાં સોનું જે છે તે 1,25,000 1,30,000 સુધી જઈ શકે છે, જ્યારે ચાંદીનો કિલોનો ભાવ 1.5 લાખ રૂપિયા સુધી પણ જોવા મળી શકે છે. ગુજરાતમાં ગાજવીજ સાથે વરસાદની વકી છે. સોના કરતા ચાંદી મોંઘું થઈ ગયું છે. એક તોલા સોનાનો ભાવ 1,00,600, જ્યારે 1 કિલો ચાંદીનો ભાવ 1,07,000 પર પહોંચ્યો છે. રાજકોટમાં જન્માષ્ટમીના લોકમેળા પહેલા વિવાદ ઊભો થયો. રાઇડ સંચાલકોએ એસઓપીનો વિરોધ કર્યો અને નિયમોમાં ફેરફારની માંગ કરી. ગુજરાતમાં સતત વધતા કોરોનાના કેસ ચિંતા સમાન બન્યા છે. રાજકોટમાં જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી ખાતે એનએસયુઆઈ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. છેલ્લા 3 મહિનાથી એફઆરસી ચેરમેનની નિમણૂક ન થતા રજૂઆત કરી વિરોધ નોંધાવ્યો.